સુરેન્દ્રનગરના એક શખ્સે અગાઉ છાયા અને શીતલા ચોકમાં બ્યુટી પાર્લર કોર્સના નામે છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ હવે બોખીરામાં પણ આ જ રીતે રૂપિયા ત્રણ લાખ પાંસઠ હજારની તેનાથી વધુ પણ છેતરપિંડી કર્યાની ત્રીજી પોલીસ ફરિયાદ આ શખ્સની સામે જ નોંધાઈ છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાં વરુણ સ્ટીલવાળી ગલીમાં આવેલ ગાયત્રી પાર્કમાં રહેતા અને બ્યુટી પાર્લરનો વ્યવસાય કરતા વર્ષાબેન અશ્વિનભાઈ કોટિયા દ્વારા એવી પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે કે તે છેલ્લા અઢાર વર્ષથી તેઓ પાર્લરનું કામ કરે છે અને પાંચ મહિના પહેલા તેની બહેનપણી નિશાએ વાત કરી હતી કે સુરેન્દ્રનગરનો હિતેશ હસમુખ ચૌહાણ નામનો શખ્સ છાયા અને મોઢવાડામાં સ્કિલ ઇન્ડિયા અંતર્ગત બ્યુટી પાર્લરના ક્લાસ ચલાવે છે અને શીતલા ચોક ખાતે તેની ઓફિસ છે, મળવું હોય તો કહેજો. આથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના ફરિયાદી મહિલા તેને મળવા માટે ગયા હતા અને ત્યાં હિતેશે દર મહિને આ પાર્લર ચલાવવા માટે ચાલીસ હજાર રૂપિયા પગાર મળવાની વાત કરી હતી, તેમજ ફોર્મ ફી શીખવા આવનાર દરેક યુવતી કે મહિલા પાસેથી છસો લેવાની અને સરકારે અગિયારસો રૂપિયા દર મહિને ભથ્થું આપશે, બીપીએલ કાર્ડ ધારક હશે તેને બાવીસો રૂપિયા ભથ્થું આપશે અને સરકાર માન્ય સર્ટિફિકેટ પણ આપશે તેવી લાલચ આપી હતી. તેથી નોટરી પાસે સ્ટેમ્પ ઉપર ઓફર લેટર તૈયાર કરાવ્યો હતો અને પહેલી માર્ચથી પાર્લરનો કોર્સ શરૂ કરવાનો અને દર મહિને ચાલીસ હજાર રૂપિયા પગાર ચૂકવવાના છે તેવું નોટરી રૂબરૂ લખાણ થયું હતું. ત્યારબાદ આ મહિલાએ બોખીરામાં કન્યાશાળા પાસે આ ક્લાસ શરૂ કર્યા હતા અને તેત્રીસ જેટલી યુવતીઓ આવી હતી. તેની પાસેથી છસો છસો રૂપિયા લેખે ઓગણીસ હજાર આઠસો લીધા હતા અને હિતેશને રોકડા એ રૂપિયા આપી દીધા હતા. ત્યારબાદ હિતેશે બે ત્રણ દિવસે પાર્લરે આવતો હતો અને છોકરીઓ કામ કરતી હતી તેને મળતો હતો. ત્યારબાદ એવું જણાવ્યું હતું કે સ્કિલ ઇન્ડિયા પ્રોગ્રામમાં કોમ્પ્યુટરના ક્લાસ પણ ચાલુ કરવા છે, બાજુમાં ખાલી દુકાન છે એટલે ક્લાસ શરૂ કરીએ. તેથી આઠથી દસ જેટલી યુવતીઓ પાર્લરનું કામ શીખતી હતી, તેઓ કોમ્પ્યુટર કોર્સ માટે પણ તૈયાર થઈ હતી અને તેમની પંદરસો રૂપિયા ફી નક્કી થઈ હતી. એટલે ચૌદ છોકરીઓએ આવા ફોર્મ ભરતા એકવીસ હજાર રૂપિયા તેમની પાસેથી કોમ્પ્યુટર ક્લાસીસની ફી લેવાઈ હતી, જે હિતેશને આપી દેવામાં આવી હતી. ત્યારબાદ બ્યુટી પાર્લરના સામાન અંગે મહિલાએ પૂછતા થોડા દિવસમાં આવી જશે તેવું જણાવ્યું હતું. તેમજ તેના પતિ અશ્વિન જાદવ કોટિયાને લઈ જતો હતો અને ત્યારબાદ પાર્લર શરૂ થઈ અને એક મહિનો થયો હતો, પરંતુ સ્કોલરશીપ હિતેશે આપી ન હતી અને પગાર પણ ચૂકવ્યો ન હતો. આથી બે મહિનાનો સાથે પગાર ચૂકવવાનો વાયદો કર્યો હતો.
મારું નામ છે વર્ષા અશ્વિન કોટિયા. હું હોમ બ્યુટી કેર પાર્લર ચલાવતી હતી ને મારે આજે ક્લાસીસ ગવર્મેન્ટના સ્કિલ ઇન્ડિયાનું કર ચાલુ કર્યું હતું. એમાં એક હિતેશભાઈ ચૌહાણ સુરેન્દ્રનગરથી આવ્યા હતા. એ અમને ક્લાસીસ આ રીતે ચાલુ કરાવ્યા પાર્લરના, અને પાર્લરની છોકરીઓ એટલી ચોત્રીસ છોકરીને હું ક્લાસીસ કરાવતી, પણ કાંઈ છોકરીઓને ક્યારેય બી કંઈ આપણે ઓલું ના આપ્યું, સેલેરી ના આપી કે છ- છોકરીને કંઈ સામાન ના આપ્યો શીખવા માટે. મેં મારાથી બનતું હતું એટલું છોકરીને અઢી મહિનાનો કોર્સ કરાવ્યા પછી અમે બંધ કરી દીધા કોર્સ ને અમારી મારી સેલેરી કે કાંઈ આપી નહીં, એટલા ચાર મહિનાના કોર્સનું કરાવ્યું હતું. ને આ રીતે અમને છેતરપિંડી કરી ને એના સુરેન્દ્રનગર નીકળી ગયા પાછા. ને એમાં મારા હસબન્ડને પણ એ સાથે કામ માટે રાખ્યા હતા, તો એને પણ એની પાસેથી એટલું બધું પૈસો કઢાવી ને ફરી ફરાર થઈ ગયા.
કુલ કેટલા બહેનો કેટલી છેતરપિંડી?
ચોત્રીસ છોકરીઓ મારે ત્યાં ક્લાસીસમાં આવતી હતી. બે ક્લાસીસ હતા, સવારે દસથી પાંચ, બપોરે ત્રણથી પાંચના ક્લાસીસ હતા.
રકમ કેટલી કુલ હતી?
રકમ એક છોકરીના ત્રણ છસો રૂપિયા ફીસ હતી ને છોકરીને કહ્યું કે તમને દર મહિને સ્કોલરશીપ મળશે અગિયારસો ને બીપીએલ કાર્ડ હોય ને એને બાવીસો સ્કોલરશીપ મળશે.
આ મહિલા સાથે દાગીના સહિતની છેતરપિંડી થઈ છે, જેમાં એક લાખ ઓગણચાલીસ હજાર બસો ને ઓગણપચાસ અને રોકડા એક લાખ પાંત્રીસ હજાર મળી કુલ બે લાખ ચુમ્મોતેર હજાર બસો ને ઓગણપચાસ લઈ લીધા હતા, જે અંગે પોલીસ ફરિયાદ કરી છે. જેમાં બ્યુટી પાર્લર ક્લાસીસ ખોલવાના નામે અને કોમ્પ્યુટર ક્લાસીસ ખોલવાના નામે કુલ રૂપિયા ત્રણ લાખ પાંસઠ હજાર ઓગણપચાસની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.